વલસાડના ધરમપુરની સ્વર્ગવાહિની નદીની પાલિકા દ્વારા સફાઈ આશરે છ માસ અગાઉ કરવામાં આવી, જેમાં સ્થાનિક વીજ તંત્રએ વીજપોલનો ભંગાર ઠાલવતા લોકોમાં રોષાગ્નિ ફેલાયો છે. વીજ તંત્રની અકલ બહેર મારી ગયાનું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. વોર્ડ નંબર પાંચના કોર્પોરેટર જિગ્નેશભાઈ મોહનભાઈ ભંગાર નાખવાથી નદીની સફાઈ અને વહેણ પર અસર થાય તેવી આશંકા ગ્રામજનોએ વ્યક્ત કરી છે. કોર્પોરેટર જિગ્નેશભાઈ કડક ભાષામાં જીવીબીના કોન્ટ્રાક્ટરને જણાવ્યું કે નદીમાં ભંગાર ખાલી કરીએ. નગરપાલિકા દ્વારા નદી ઊંડાણ અને પહોળી કરવા લાખો રૂપિયા ખર્ચાયા છે. નદીનું પ્રદૂષણ ગામ માટે નુકસાનકારક છે. વિરોધની વચ્ચે જીવીબીના કોન્ટ્રાક્ટર સ્થળે આવી પાછા ઉચકી લઈ જઈશું તેવી ખાતરી આપી. જો કે જવાબદાર ઓથોરિટી આ કોન્ટ્રાક્ટર સામે કડક પગલાં ભરે તેવી લોકોમાં માંગ ઉઠી છે.
હું જિજ્ઞેશ પટેલ, વોર્ડ નંબર પાંચ, નગરપાલિકા સભ્ય, ધરમપુર. અહીં સ્વર્ગવાહિની નદીમાં સુજલામ સુફલામ યોજના હેઠળ જે ગત વર્ષે ઊંડાઈ અને પહોળાઈ કરવામાં આવી નદીની, એ જ નદીમાં જીઈબીનું વેસ્ટ મટીરિયલ લાવીને અહીં નાખી રહ્યા છે. એનો અમે ગામવાળા વિરોધ કરીએ છીએ, કારણ કે અહીં ગણપતિ વિસર્જનનું સ્થળ છે, મુખ્ય સ્થળ છે અને આજુબાજુના ગામોના ગણપતિ વિસર્જન કરવા માટે અહીં આવે છે લોકો, અને આ જીઈબીનું વેસ્ટ મટીરિયલ નદીમાં નાખે એ યોગ્ય કહેવાતું નથી. માટે તંત્રએ આ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ કે વેસ્ટ મટીરિયલ ગમે ત્યાં ના નાખે. વેસ્ટ મટીરિયલ નાખી રહ્યા છે અને એનો અમે સખ્ત વિરોધ કરીએ છીએ.
મુકેશ પટેલ, Divyang News, Dharampur, Valsad.